નમસ્તે મિત્રો, આજે આપણે બનાવવાના છીએ રાજસ્થાની શાન બેસનના ગટ્ટાની સબ્જી. એકદમ લાજવાબ અને ખાસ વાત તો એ કે એક વાર બનાવશો તો ઘરે બધા વારંવાર માગશે. આજે હું તમને એકદમ પરફેક્ટ રીતે ગટ્ટા કેવી રીતે બાફવા, કેવી રીતે મસાલેદાર ગ્રેવી તૈયાર કરવી અને કઈ રીતે સબ્જીને રેસ્ટોરન્ટ જેટલો સ્વાદ આપવો, બધું સ્ટેપ બાય સ્ટેપ શીખવવાની છું. ચાલો કિચનમાં જઈએ અને બનાવી લઈએ સોફ્ટ મસાલેદાર બેસનના ગટ્ટાનું શાક.
જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બેસનના ગટ્ટાનું સબ્જી બનાવીશું.
બેસનના ગટ્ટાની સબ્જી બનાવવા માટે આપણે એક મોટી વાડકી બેસન લીધું છે. પહેલા આપણે મસાલો કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી તલ. કસૂરી મેથી આ રીતે મસળીને એડ કરી લેવાની છે. મોવણ માટે આપણે 3 નાની ચમચી ઘી લીધું છે, એ એડ કરી લેવાનું છે. પહેલા બધું મિક્સ કરી લઈશું. 1 કપ પાણી લીધું છે, જોઈએ એ પ્રમાણે આપણે એડ કરવાનું છે. લોટને બહુ ઢીલો નથી કરી દેવાનો, કઠણ લોટ રાખવાનો છે, એટલે પાણી થોડું થોડું જ એડ કરીશું. લોટ બાંધીને રેડી કરી લીધો છે. તો આ રીતે કઠણ લોટ રાખવાનો છે આપણે. તો આપણે પહેલા એને આ રીતે લુવા પાડી લઈશું. આ રીતે લુવો બનાવી લીધો છે. તો એક પ્લેટ લીધી છે આપણે આ, એમાં તેલ લગાવીને લુવો એમ જ ગોઠવી લઈશું. આ રીતે બધા જ રોલ આપણે રેડી કરી લીધા છે. તો પહેલા સ્ટીમ કરી લઈશું એને. પાણી ગરમ થઈ ગયું છે, તો પહેલા આપણે સ્ટીમ થવા મૂકી લઈશું. ગેસની હાઈ ફ્લેમ પર 10 મિનિટ આપણે સ્ટીમ થવા દઈશું. ગટ્ટા સ્ટીમ થઈ ગયા છે, તો સરસ બફાઈ ગયા છે. તો એને પહેલા આપણે ઉતારી લઈશું. ગટ્ટા ઠંડા થાય ત્યાં સુધી આપણે ગ્રેવી રેડી કરી લઈશું.
પહેલા મિક્સચર જારમાં ડુંગળી અને ટામેટું અલગ અલગ રીતે કરી લેવાનું છે. ગટ્ટા ઠંડા થઈ ગયા છે, તો આ રીતે આટલા આટલા પીસ રાખીશું એના. એક નાની વાડકી આપણે તેલ લઈ લીધું છે. 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ, આદુ લસણ જે ક્રશ કર્યા હતા એ એડ કરી લઈશું પહેલા. ડુંગળી બ્રાઉન થાય ત્યાં સુધી એને પહેલા આપણે સરસ રીતે શેકી લેવાની છે. ડુંગળી શેકાય ત્યાં સુધી આપણે દહીંની એક સ્લરી રેડી કરી લઈશું સબ્જીમાં પાડવા માટે. એક બાઉલમાં આવા 2 ચમચા આપણે દહીં લઈ લઈશું. હવે 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ગરમ મસાલો. બધું જ પહેલા મિક્સ કરી લઈશું. સ્લરી આપણે રેડી કરી લીધી છે આ રીતે. ડુંગળી શેકાઈ ગઈ છે તો ટામેટું એડ કરી લઈશું. ટામેટું શેકાઈ ગયું છે તો પહેલા આપણે મસાલો કરી લઈશું. એમાં અડધી ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું. જે સ્લરી તૈયાર કરી છે એમાં મીઠું એડ નથી કર્યું એટલે એ પ્રમાણે આપણે એડ કરીશું. આવો 1 કપ પાણી એડ કરીશું. ગ્રેવી ઉકળીને રેડી થઈ ગઈ છે તો ગેસની ધીમી આંચ કરીને આપણે જે સ્લરી બનાવી છે એ એડ કરી લઈશું. ગટ્ટા એડ કરી લેવાના છે.
5 મિનિટ એને ઢાંકીને રવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. લીલા ધાણા આપણે ઉપર સ્પ્રિંકલ કરી લઈશું. ગેસ બંધ કરી લેવાનો છે. સબ્જી આપણી રેડી થઈ ગઈ છે. સબ્જી રેડી થઈ ગઈ છે, તો આપણે સર્વ કરી લઈશું. બેસનના ગટ્ટાની સબ્જી રેડી થઈ ગઈ છે. તો આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વીડિયો સાથે.